ચોમાસામાં વાયરલ તાવ, કફ, શરદી, ઉધરસ માટેનો અકસીર ઈલાજ. ઔષધિ: સૂંઠ પાવડર 50 ગ્રામ, કાળા મરી પાવડર 20 ગ્રામ, હળદર પાવડર 50 ગ્રામ, દેશી દવા વગરનો ગોળ 250 ગ્રામ. ઔષધિ દવા બનાવવાની રીત: દેશી ગોળને કડાઈમાં ગરમ કરવો. ઓગળે એટલે તેમાં બાકીની ત્રણેય ઔષધિનો પાવડર બરોબર મિક્સ કરવો. ત્યારબાદ વટાણાના દાણા જેવડી ગોળીઓ બનાવવી. ઉપયોગ કરવાની રીત: વાયરલ તાવ, શરદી, કફની તકલીફ વખતે બે બે કલાકે એક એક ગોળી હુંફાળા ગરમ પાણી સાથે લેવી. માત્ર 2 દિવસમાં જ વાયરલ તાવ, કફ, શરદી, શરીરમાં થતી તૂટ, કળતર જાદુઈ રીતે દૂર થશે અને કોઈપણ જાતની સાઈડ ઇફેક્ટ વગર. આયુર્વેદિક ઘરેલા નુસ્ખાની માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી ઉપયોગી માહિતી શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તમને મારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.